મોડાસામાં રાવળ યોગી વિકાસ મંડળ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરાયું. આગામી સમયમાં સમૂહલગ્ન અંગે ચર્ચા વિચારણા થઈ. મોડાસામાં રાવળ યોગી વિકાસ મંડળ દ્વારા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનવાનો એક કાર્યક્રમ યોજાઈ ગયો. મોડાસા કોલેજના ભામાશા હોલમાં યોજાયેલા કાર્યક્રમમાં સંગઠન હોદ્દેદારો દ્વારા આગામી સમયમાં સમાજના સમૂહલગ્ન બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. દર વર્ષની જેમ મંડળના આયોજકોએ વિદ્યાર્થીઓને સન્માનિત કરી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે અરવલ્લી જિલ્લા રાવળ યોગી વિકાસ મંડળ મોડાસાના પ્રમુખ ભલાભાઈ રાવળ, ઉપપ્રમુખ રમણભાઈ રાવળ, મહામંત્રી કેશવલાલ રાવળ, મંત્રી કાંતિભાઈ રાવળ, સંગઠન મંત્રી વસંતભાઈ રાવળ, મુકેશભાઈ રાવળ, શિક્ષણ સમિતિ પ્રમુખ રાજેન્દ્રકુમાર રાવળ, મંત્રી શૈલેષભાઈ રાવળ, વક્તા મોડાસિયા ગોળ, ઉપપ્રમુખ પંકજભાઈ રાવળ વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કેમેરામેન અનિલસિંહ ઠાકોર સાથે બાબુસિંહ ચૌહાણ, TV 18 news, Aravalli.
એ મોડાસિયા ગોળ રાવળ યોગી સમાજ દ્વારા આજે શિક્ષણ સમિતિ દ્વારા તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજ્યો છે, ત્યારે આજે આ બીજો પ્રોગ્રામ છે. પહેલાં પણ અમે આવો પ્રોગ્રામ કરી ચૂક્યા છીએ અને સમાજની નમ્ર વિનંતી છે કે આવો પ્રોગ્રામ થાય, દીકરીઓને સારું શિક્ષણ મળે અને સમૂહ લગ્ન જેવી કોઈ સમિતિઓ રચાય અને સમૂહ લગ્ન ઉત્સવ થાય તેવી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.